નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાસડીના ભાવ રૂપિયા ઓગણસાઠ હજારની સપાટીની આસપાસ હતા અને કપાસના ભાવમાં રૂપિયા સોળસોની સપાટીની આસપાસ વેપાર થતો હતો. આ બાદ કપાસ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. આ સિઝન શરૂ થઈ ત્યારે વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં જે ભાવ હતા એની સરખામણીએ હાલ કોઈ મોટો ઘટાડો થયો નથી. જો કે આપણા સ્થાનિક સ્તરે રૂ બજારમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. ટેકાના ભાવની ખરીદીની સામે પણ ખેડૂતો અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો પચાસથી ચૌદસો સાઠ, અમરેલીમાં નવસો પંચોતેર થી ચૌદસો સત્તાવન, સાવરકુંડલામાં તેરસો થી ચૌદસો પચાસ, જસદણમાં તેરસો થી ચૌદસો પચાસ, બોટાદમાં અગિયારસો પચાસ થી ચૌદસો છોતેર, મહુવામાં ચૌદસો ચાર થી ચૌદસો પાંત્રીસ, ગોંડલમાં બારસો એક થી ચૌદસો બેતાલીસ, કાલાવડમાં તેરસો થી ચૌદસો સુડતાલીસ, જામજોધપુરમાં તેરસો થી ચૌદસો એક્યાસી, ભાવનગરમાં તેરસો પાંચ થી ચૌદસો ઓગણસિત્તેર, જામનગરમાં બારસો પચાસ થી ચૌદસો એસી, બાબરામાં ચૌદસો ત્રીસ થી ચૌદસો અઠ્ઠાણું, જેતપુરમાં એક હજાર ચુમ્મોતેર થી ચૌદસો એકાવન, વાંકાનેરમાં અગિયારસો પચાસ થી ચૌદસો ત્રેપન, મોરબીમાં તેરસો થી ચૌદસો સિત્તેર, રાજુલામાં તેરસો પચીસ થી ચૌદસો એકાવન, હળવદમાં તેરસો થી ચૌદસો બ્યાસી, વિસાવદરમાં બારસો ચાલીસ થી ચૌદસો છત્રીસ, તળાંજામાં તેરસો પચાસ થી ચૌદસો પાસઠ, બગસરામાં બારસો થી ચૌદસો એસી, ઉપલેટામાં બારસો પચાસ થી ચૌદસો ત્રીસ, માણાવદરમાં ચૌદસો પાંચ થી પંદરસો પાંચ, ધોરાજીમાં બારસો છ્યાસી થી ચૌદસો છેતાલીસ, વિછિયામાં નવસો થી ચૌદસો સત્તાવન, ભેસાણમાં એક હજાર થી ચૌદસો એકાવન, ધારીમાં બારસો પંચાવન થી ચૌદસો આડત્રીસ, ધ્રોલમાં બારસો થી ચૌદસો પંચાવન, પાલીતાણામાં તેરસો નવ થી ચૌદસો ચાલીસ, હારીજમાં તેરસો એસી થી ચૌદસો પાંત્રીસ, ઘનસુરામાં તેરસો થી તેરસો સાઠ, વિસનગરમાં બારસો પચાસ થી ચૌદસો પંચાવન, કોકરવાડામાં તેરસો સિત્તેર થી ચૌદસો પંચાવન, ગોજારિયામાં તેરસો પચાસ થી ચૌદસો તેત્રીસ, હિંમતનગરમાં તેરસો એકાવન થી ચૌદસો ચોરાણું, માણસામાં તેરસો થી ચૌદસો તેતાલીસ, કડીમાં તેરસો થી ચૌદસો અડતાલીસ, થરામાં બારસો સિત્તેર થી ચૌદસો પચાસ, તલોદમાં તેરસો સત્યાસી થી ચૌદસો છપ્પન, સિદ્ધપુરમાં તેરસો છપ્પન થી ચૌદસો છાસઠ, ડોળાસામાં તેરસો સિત્તેર થી ચૌદસો ચાલીસ, વડાલીમાં ચૌદસો થી ચૌદસો ચોરાણું, બેચરાજીમાં બારસો થી ચૌદસો પાંચ, કપડવંજમાં બારસો થી તેરસો, વિરમગામમાં તેરસો પંદર થી ચૌદસો ઓગણચાલીસ, ચાણસ્મા બારસો થી ચૌદસો ત્રેપન, ખેડ બ્રહ્મામાં તેરસો પાંત્રીસ થી ચૌદસો પચીસ, લાખાણીમાં તેરસો સાહીઠ થી ચૌદસો પંદર, સતલાસણામાં તેરસો ત્રેવીસ થી ચૌદસો અગિયાર, આંબલિયાસણમાં ચૌદસો તેર થી ચૌદસો આડત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.